Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે બ્લોગની શરૂઆત કરી દીધી છે અને આપણે જાય છીએ મેળામાં, કેમ કે આપણી નોકરી પૂરી થઈ ગઈ છે અને હવે મેળાનો રાઉન્ડ લીધો છે, તો કીધું આપણે દર્શન કરી આવે, દર્શન કરી ઘરે આવતા રહી. એટલે જો હવે આ પર્સ લઈ લીધું છે અને હું ને મિતુલભાઈ, હા મિતુલભાઈ,
હા, તો આજે નાગ પાંચમ છે, તો અમારા બાજુના ગામમાં હું નાગ પાંચમ નો મેળો ભરાય, નાગ પાંચમ નો મેળો ભરાય.
હા, નાગ મેળો ભરાય, નાગ પાંચમ નો મેળો ભરાય, તો જાય છે મેળામાં હું ને મિતુલ વાસુકી દાદાના દર્શન કરવા.
હા, વાસંગી દાદાના દર્શન કરવા. તો તમને આગળ બતાવી, કન્ટિન્યુ.
હા, મિતુલભાઈ ગાડી આગળ છે ને અમે જઈ રહીએ મેળામાં.
ચાલો જઈએ, તો ચાલો જઈએ.
હે, આપણે રાત થાય.
વ્યૂ જોવો.
વ્યૂ જો, હાલો વ્યૂ. ગાઈસ, મેળો સામે દેખાઈ રહ્યો છે અને મેળામાં એન્ટ્રી થઈ ગઈ છે અમારી. અમારી થઈ ગઈ છે મેળામાં એન્ટ્રી.
ચાલો મળીએ.
ચાલો મળીએ.
જો કઈક આ રીતની માર્કેટ ભરાણી છે.
તારે અનાનસની ડીશ ખાવી છે?
અનાનસ ખાવાનું જોઈએ ને, એ તો ખવાય.
હા, તો એને
તો ચાલો અનાનસ લઈ લઈએ. પચાસ રૂપિયા કીધા મમ્મી,
હા તો વટી ગેમ લઈ લે, બીજું હું હોય વીસ પછી લઈ લે.
વર્તે કીધા લઈ લે હવે. આ રીતના કઈ બહુ જાજી પબ્લિક છે. શું કેવું,
હા, પબ્લિક બહુ હે હો. ભરાય છે ને, મેળો ભરાણો હાથ.
કઈ લેવું નથી ને?
થોડી થોડી ખરીદી કરશું.
હા, તારા કઈ કયો તો ખરી હું હું હોય ને એવું કઈ.
અહીંયા બધું માહિતમ છે તલનો ને એનો બધોય તલવટ ઝારવાનો ને સામે મંદિર છે, અહીંયા તલવટ ઝારે, નારિયેળ વધેરે અને ચકડી ને એવું ન હોય, પણ ટૂંકમાં શ્રદ્ધા શ્રદ્ધા હોય એટલે બધા નાગ દાદા ને વાસંકી દાદાનું મંદિર છે, એટલે વાસંકી દાદા મંદિર નારિયેળ વધેરે
નારિયેલ વધારે અને તલ અને ગોળની ઓલી હોય કા પ્રસાદી, અને ખીર નો પ્રસાદ હોય અહીંયા.
અને આ બધું બધું વેચાતું બધું હોય, ખાલી ચકેડી ન હોય, નાના નાના છોકરાઓની હોય,
ખાલી ચકેડી ને એવું ન હોય, બાકી આમ જો પબ્લિક ને લેવું હોય ને બધી વસ્તુ મળે અહીંયા.
બધું બાકી બધું હોય.
હવે આપણે આમ થોડાક આમ વયા જાય તો સારું લાગે.
આ ભગવાનના જો સિંહાસન, દોઢસો ના બે સિંહાસન લે.
હું હે દોઢસો ના બે તો લેવાના હે?
હવે જોઉં છું હવે
એક જ ડિઝાઇન ના હે કે અલગ અલગ ડિઝાઇન?
નાની ડિઝાઇન બતાવો તો ખોલી.
નાની ડિઝાઇન બતાવો જઈને ખોલીને.
ઈ નહીં, નાના નાના.
એની નીચે આવી રહ્યું ને.
આ જો, હા, આ કે આનો શું ભાવ છે? એના દોઢસો ના બે જ આવે. બધા મોટા નાના દોઢસો ના બે, કઈ ઓછું નહીં?
ઓછું કરાવે મિત્રો, આપણાથી ઓછું ન થાય.
પચાસનો એક,
શું કે?
પચાસનો એક, ત્રણ લઈ લો.
હા તો લઈ લે. હવ
હા તો હાલો, ત્રણ ખરીદી કરી લ્યો. હાલો.
હાલો તો આપી દો. હાલો ત્રણ નાના નાના ને નાના ત્રણ આપી દો.
હા, ના ના હો.
હાલો મિત્રો, અમારી ખરીદી ચાલુ થઈ ગઈ છે. દોઢસો ના પચાસ ના એક ને. હાલો ને રેડી જ છે. હાલો રેડી રેડી ડન ડન કરો. ત્રણ આપી દો. હાલો દોઢસો ના બે આપતા હતા, ત્રણ લીધા. તો મિત્રો અહીંયા બધું છે ખાણી પીણીનું, પણ અમારે એકચ્યુઅલીમાં શ્રાવણ મહિનો છે મારે, એટલે મારે તો કઈ ખવાય નહીં.
શ્રાવણ મહિનો.
મમ્મીને કઈ ખાવું હોય તો આપણે કઈ ખવડાવી, બાકી તો બાપા સીતારામ. જો બધું છે અહીંયા, પાવભાજી, પાણીપુરી, સેવપુરી. તમારે કઈ ખાવાનું?
ફળ ફ્રૂટ ખાઈશું, બીજું કઈ ખાઈશું નહીં. આપણે ફ્રૂટ ખાઈશું, બીજું કઈ નહીં ખાય.
ઓકે હાલો તો પાઇનેપલ એક લઈ લઈ, બીજું કઈ નહીં ખાય ને. બાકી જો અહીંયા બધું નાનકા છોકરાઓનું છે, બધું બધું નાનકા છોકરાનું, આપણા કઈ કામનું નથી. તો જો આપણી ફેવરેટ વસ્તુ અહીંયા છે પકોડાની, પણ અત્યારે હવે
પારુભાઈ આટલું લઈ લેવું છે કઈ?
ઈ નો ખાય એવું કઈ નહીં, એને ઉઠા હોય એને જ ખાવાનું. ગોલા રાધેશ્યામના ગોલા આવી
ના રા ગોલો નથી ખાવા.
કઈ સાઈડ?
ઓલી સાઈડ
આ બાજુ ખાણી પીણી જ છે, હે? ખોટું મન થઈ જાય.
ખોટું મન થઈ જાય છે, ઓલી સાઈડ.
હા
હવે એમાં દોઢસો રૂપિયા
દોઢસો ની જોડી
કુંડા હોય તો નથી લેવું, ખાલી ફૂલ જ લેવા.
લેવાના?
લેવા છે પણ ભાવ તો જોતી
સો રૂપિયાની જોડી હોય કઈ?
સાઠ રૂપિયા હોય તો પૂરું.
હે
ઓલી વખતે સાઠ રૂપિયા લીધા તો ઠેલા છે ને.
કેટલાનો કીધો મમ્મી આ?
હે, સાડા ત્રણસો રૂપિયા કે છે દોઢસો.
હા સાડા ત્રણસો રૂપિયાના દોઢસો માં લીધો હે.
આમાં ઠેલા એવું ભાઈ,
પાછા ઈ અંદર આવતા હોય ભેગા.
એમાં ત્રણ કલર બતાવે કે આ કલર જે જોતા હોય
અચ્છા, બાકી ભેગા ના આવતા ને દોઢસો માં.
શું ભેગા નથી આવતા.
હાલો તો મિત્રો, પાનની ખરીદી કરી લે.
પાન ખાઈ લે, ખાઈ લે. તમારે તો ખવાય બધું, અમારે કાંઈ ન ખવાય.
ખાનું ખાવું
અમારે થોડું ખવાય, મારે તો શ્રાવણ મહિનો છે. દસ રૂપિયાનો હે ને. હાલો હાલો, લઈ લ્યો લઈ લ્યો. ખાઈ તો જાવ પેલા, ખાઈ જવાનું પછી પૈસા દેવા.
પેલા પૈસા તો પેમેન્ટ પાન છે એક નંબર
પાન સારું હે ને. અમાર મમ્મી બહાર નીકળે ને ત્યારે જ ખવડાવવાનું. હું હે ભાઈ અનાનસ નું પચાસ રૂપિયા લઈ લ્યો. હાલો એક બીજું શું હોય? અનાનસ અનાનસ. હાલો ફ્રૂટે લઈ લીધો, હવે નીકળી જાય. બીજું કઈ ન લેવું? ડીસટિયા બીસટિયા
લીધો પણ કઈ નહીં.
હા, વધારે ન હોય, હાલ તો એ જ લેવાનું હોય. હાલ તો તો નથી, પણ હવે લઈ લીધો. કેળા લઈ લીધા હે મિત્રો, થોડાક દસ રૂપિયા મોંઘા.
મોંઘા મોંઘા પડ્યા છે પણ હવે હાલો.
ઈ કે મેળો હે એટલે આપણે પછી કાંઈ કીધું નહીં. હવે ઈ કમાય, આપણે થોડોક હવે જવા દેવાય પછી મિત્રો. અમે રસ પી લેવું,
હા, રસ પી લે છે.
શ્રાવણ મહિનામાં રસ તો પીવાય.
હમ રસ તો પીવાય.
હા એમ મિત્રો, કેવો મગજ વાપરો, એ કે થેલામાં જ ભરી દે બધું.
થેલાની ખરીદી કરી, થેલામાં બધું ભરી ગયું.
ખરીદી કરી તો ઉપયોગમાં લઈ લેવાનો. કા હાલો રસ દસ રૂપિયા ગ્લાસ, બડા ગિલાસ દસ રૂપિયા. ખાઓ પીઓ યસ કરો. કેવો હારો મસ્ત.
ચાલો,
મસાલો લઈ લે, મસાલો આપો તો થોડોક. જો મિત્રો, ભાઈ આટલું પાર્સલ લઈ લીધો હે આપણે. રસ હું લ્યો મમ્મી?
હા, આસનિયા લઈ લીધા છે. જો છૂટા પૈસા આપી દે ભાઈ.
આપી દઈ. આલ્યો પકડો.
ચાલો તો જો આસનિયાની ખરીદી કરી લીધી છે. અહીં બધા આસનિયા વેચાય છે, તો જો આસનિયાની ખરીદી કરી લીધી છે અને જો ત્રણ ત્રણ આસનિયા આપણે લીધા છે ત્રણ.
પચાના પચાના બે કીધા હતા, પણ સાઠ ના ત્રણ લઈ, આઠ ના ત્રણ લઈ લીધા.
હે, સાઠ ના ત્રણ.
સાઠ ના સાઠ ના ત્રણ લઈ લીધા.
ચાલો, સાઠ ના ત્રણ લઈ લીધા છે. તો ચાલો, હા, તો આ ઠેલો લગભગ આવી જ ને આજ ભરાઈ જાય.
તો ચાલો હવે ની આગળ વધીએ. આજ ને આજ ભરાઈ જવાનો હે.
હજી બીજા મેળા તો બાકી છે ભાઈ.
ચાલો મિત્રો, થઈ ગયો હવે મેળો પૂરો અને હવે નીકળી ઘર બાજુ અમે.
હા, ખરીદી કરીને જઈ.
હવે ક્યાંથી હાંકવાની છે ખબર નથી મને. આયાથી જ જવાનું, આગળ આયા ઓલું છે રસ વાળો. બ્લોક પછી બનાવી પેલા ગાડી આપણે એ કાંઈ નહીં. જો આયા મારા મંદિર છે,
આપણે આ ઓલી કોથી આવ્યા હતા,
આજે આવ્યા હતા. ઓલું હતું હવે આ ઓલું છે ને અહીંયા રસ પીવાનું, ઓલું શું કહેવાય, પ્રસાદી આપે છે.
આ મંદિર સેટું નતું.
હાલો હવે નીકળી ઘરે જાય, બરોબર ને? હા તો ભાઈ ફાઇનલી આવી ગયા ઘરે. ને જો હજી જો આ ભાઈ હજી
જો આ પરેશભાઈ ઉઠા છે, અમે મેળો ખાઈને આવતા રહ્યા.
હા ઉઠા હે ને ત્યાં અમે મેરો કરીને આખો ઠેલો ભરીને
અને આમ જોવા ઠેલો, આખો ઠેલો ભરીને આવ્યા છે. ખરીદી ઠેલાની કરીને ઠેલાની જ ભાઈ ઠેલ પછી થેલો આખો ભરીને અને ઘરે આવ.
ઠેલાની જ ખરીદી કરીને પછી હા, એમાં જ બધું ભરી લીધું, પછી ઘરે આવી ગયું.
આવો હાલો.
તો હવે થોડુંક કટક બટક કરશું,
હા, કટક બટક કરશું.
તો કન્ટિન્યુ.
ચલો, તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. પછી એક નવા બ્લોગ સાથે.
હું આવી ગયો.
જતો મહાદેવ.